નમસ્કાર, ફરીથી આપ બધાનું મારી યુટ્યુબ ચેનલ Divya Bharatમાં સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કે આપણે બધા સાંભળી છે કે ભજન, કીર્તન, સત્સંગ, મંદિરે દેવદર્શન માટે જવું, તિલક કરવો, ત્યાં જઈએ તો સભ્યતાથી જવું, શિષ્ટાચારથી જવું, આ બધું શા માટે? આધુનિક સમયમાં તો જે આજનો યુવા વર્ગ છે જે આનાથી ઘણો બધો દૂર છે અને એવું વિચારતો થઈ ગયો છે કે આ બધું એક ધતિંગ છે, ઢોંગ છે, આનાથી કોઈ ફાયદો થતો નથી. હવે જે આવું માનવાવાળો વર્ગ છે એને કદાચ આ બધું ધતિંગ લાગતું હોય, ખોટું લાગતું હોય, તો એના પાસેનું એના પાછળનું એક ચોક્કસ કારણ છે કે ભજન કરવું, કીર્તન કરવું, સત્સંગ કરવું, ધૂન બોલાવી કે પછી સારા પ્રવચનો સાંભળવા કે મંદિરે દેવદર્શને નિયમિત દર્શન માટે જવું, આ બધું છે ને મનની નિર્મળતા માટે છે. મનમાં ભજન તમારા મનના માર્ગથી હૃદય સુધી, આત્મા સુધી ક્યારે પહોંચે કે જો તમારું મન નિર્મળ બને તો. જો તમારું મન નિર્મળ નિર્મળ બને ને તો જ ભજનને એક્સેપ્ટ કરે, ભજનને સ્વીકારી શકે, ભજનને સમજી શકે. આ મનને નિર્મળ કરવા માટે આ બધા માધ્યમ છે. મન જો નિર્મળ બને તો જ ભજન શક્ય છે, તો જ ભક્તિ શક્ય છે. તો મનને નિર્મળ બનાવવા માટે આપણા જે મહાપુરુષો હતા, સંતો હતા, ઋષિમુનિઓ હતા, આ બધી પદ્ધતિઓ આપણને આપી છે કે ભજન કરવું, નિયમિત ગાવું. આમ પણ સંગીત છે એ તો મનુષ્યના જીવન માટે અતિ મહત્ત્વની ઉત્તમની વસ્તુ છે. ભજન ગાવું, કીર્તન કરવું, સત્સંગ કરવું, દેવદર્શને જવું, ત્યાં જઈએ તો શિષ્ટાચારમાં જવું, આનાથી આપણું મન શુદ્ધ અને નિર્મળ બને છે. અને શુદ્ધ અને નિર્મળ મન જ ઈશ્વર પ્રતિ શ્રદ્ધા ધરાવે છે, ભજનમાં નિષ્ઠા આવે છે, ભજનના માર્ગથી પોતાના જીવનનું કલ્યાણ કરી શકે છે. આ બધું આટલા માટે ઋષિમુનિઓએ આપ્યું છે. નમસ્કાર.